દોસ્તોને તમે જોઈ શકો છો કે આ રીતનો નજારો જોવા મળે છે અને સામે ડુંગરી પર મંદિર આવેલું છે મહાદેવનું. તો દોસ્તો, તમે દર્શન, ઓમ નમઃ શિવાય, તમે દર્શન પણ કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આ રીતની ગુફા છે, તમે જોઈ શકો છો. આ ગુફામાં અંદર થઈને જવાનું રહેશે. તમે જોઈ શકો છો જે ભક્તો આવે છે મહાદેવના દર્શન કરવા માટે તે કઈ રીતના જઈ રહ્યા છે એ પણ તમે જોઈ શકો છો. નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathva, Kalpesh Rathva Vlog. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે ગુપ્તેશ્વર મહાદેવ મંદિર અને દોસ્તો, આજના વિડીયોમાં દર્શન કરશો અને આજે છે મહાશિવરાત્રી. તો દોસ્તો, આજના વિડીયોમાં દર્શન કરશો મહાદેવના. તો વિડીયો સાથે બન્યા રહો દોસ્તો. જો તમને આપણો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લે, જેથી કરીને તમને આવા જ અવનવા વિડીયો જોવા મળશે. અને દોસ્તો, આ રીતનો નજારો જોવા મળે છે, તમે જોઈ શકો છો. અને દોસ્તો, હવે જઈ રહ્યા છે આપણે મહાદેવના દર્શન કરવા માટે. દોસ્તોને તમે જોઈ શકો છો કે આ રીતનો નજારો જોવા મળે છે અને સામે ડુંગરી પર મંદિર આવેલું છે મહાદેવનું. તો દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છે દર્શન કરવા માટે અને આ રીતનો મેળો જામ્યો છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે ગુપ્તેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. અને આજે છે શિવરાત્રિ. શિવરાત્રિના દિવસે અહીં મેળો ભરાય છે તે જોવા માટે તમે જોઈ શકો છો. આ એક પાવાગઢથી ફક્ત 10-12 કિલોમીટર દૂર અને ચેલાવાડાથી ફક્ત 2 કિલોમીટર દૂર આવેલું છે આ ગુપ્તેશ્વર મહાદેવ મંદિર. અને તમે જોઈ શકો છો પબ્લિક કેટલો આવે છે મહાદેવના દર્શન કરવા માટે, પણ બહુ ભીડ છે. તમે જોઈ શકો છો કે આ રીતનું ઉપરથી વ્યૂ જોવા મળે છે. અહીંયા આગળ આવેલું છે બજરંગબલી અને ભૈરવજીનું મંદિર પહાડોની ઉપર. અને અહીંનો વ્યૂ પણ તમે જોઈ શકો છો. ચારે બાજુ મોટા મોટા પથ્થરો આવેલા છે. આ પથ્થરોની અંદર, ગુફાની અંદર આ મહાદેવનું મંદિર આવેલું છે. જ્યારે પાંડવો વનવાસ દરમિયાન અહીં રાત્રે રોકાણ રોકાયા હતા ત્યારે અહીં મંદિરની શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી.
દોસ્તો, તમે જોઈ શકો છો સામે જે લોકો જે પથ્થરની અંદર ઘૂસી રહ્યા છે એ ગુફા છે ને ગુફાની મોટા મોટા પથ્થરો છે તે નીચે આ એક પાંડવો સ્થાપિત કરેલું મહાદેવનું જે શિવલિંગ છે તેના જે બધા આજે છે શિવરાત્રિ એટલે દર્શન કરવા માટે જઈ રહ્યા છે ને હાલમાં કેટલી ભીડ છે એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. હવે આપણે લાઇનમાં ઊભા છે એટલે ટૂંક સમય આપણો નંબર આવશે એટલે જવાના છે મહાદેવના દર્શન કરવા માટે. દોસ્તો, હવે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છે ગુપ્તેશ્વર મહાદેવના મંદિરે. તમે પથ્થર ખાલી જોઈ શકો છો. આ પથ્થરોની અંદર જ્યારે પાંડવો વનવાસ દરમિયાન અહીં રોકાયા હતા ત્યારે આગળ જે શિવલિંગ સ્થાપના કરવામાં આવી છે તે તમે જોઈ શકો છો. તો દોસ્તો, હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરની અંદર દર્શન કરવા માટે. તમે આ રીતની ગુફા જોવા મળશે, તમે જોઈ શકો છો. માણસો કઈ રીતના અંદર જાય છે તે પણ તમે જોઈ શકો છો. આ રીતની ગુફા છે, તમે જોઈ શકો છો. આ ગુફામાં અંદર થઈને જવાનું રહેશે. તમે જોઈ શકો છો જે ભક્તો આવે છે મહાદેવના દર્શન કરવા માટે તે કઈ રીતના જઈ રહ્યા છે એ પણ તમે જોઈ શકો છો. અને આ રીતના વિશાળકાય પથ્થર આવેલા છે. તો હવે આપણે બહાર નીકળી રહ્યા છીએ. દોસ્તો, તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ફાઇનલી મંદિરની અંદર. તમે જોઈ શકો છો આ રીતનું જે ગુફાની અંદર જે મંદિર આવેલું છે તેમાં તમે દર્શન, ઓમ નમઃ શિવાય, તમે દર્શન પણ કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. શિવરાત્રિના દિવસે અહીં મેળો ભરાય છે. તો દોસ્તો, આ મંદિર જે પાવાગઢ નજીક આવેલું અને અહીં ચમત્કારિક પથ્થર પણ આવેલો છે. એ બધું નહીં બતાવું કારણ કે ભીડ છે ને એટલા માટે. સામે પથ્થર જોવા મળે છે, એ છે ચમત્કારિક પથ્થર. તમે દર્શન પણ કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી.